નમસ્કાર. આજે આપણે લાઓ ત્ઝુના તાઓ તે ચિંગની ઊંડી સમજ મેળવીશું.
હા, અને આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રાચીન જ્ઞાન આજે કેવી રીતે ઉપયોગી થઈ શકે.
બરાબર. મુખ્ય હેતુ એ છે કે જીવનને વધુ સરળ, સંતુલિત અને પ્રકૃતિ સાથે સુમેળમાં કેવી રીતે જીવી શકાય એ સમજવાનો.
અને આ કોઈ ધર્મગ્રંથ નથી, એ ખાસ યાદ રાખવા જેવું છે. આ તો જીવન જીવવાની એક ફિલસૂફી છે.
એકદમ. એમાં 81 નાના અધ્યાય છે.
હા, અને તે ઓછા પ્રયત્ને વધુ સહેજ જીવન જીવવાનો માર્ગ બતાવે છે. તાઓ એટલે કે માર્ગને અનુસરવાની વાત છે.
તો ચાલો શરૂઆત તાઓથી જ કરીએ. પહેલો પહેલો જ અધ્યાય કહે છે કે જે તાઓ વિશે વાત કરી શકાય એ શાશ્વત તાઓ નથી. આ થોડું ગૂંચવણભર્યું નથી?
છે તો ખરું, કારણ કે આપણે દરેક વસ્તુને નામ આપવા, વ્યાખ્યા આપવા ટેવાયેલા છે.
બરાબર.
પણ અધ્યાય 1 અને 25 સમજાવે છે કે તાઓ એ બ્રહ્માંડનો મૂળભૂત અવર્ણનીય સિદ્ધાંત છે. તમે એને નામ આપો એટલે એ સીમિત થઈ જાય.
અચ્છા, એટલે નામ વગર એ સૃષ્ટિનો સ્ત્રોત છે.
હા, અને નામ સાથે એ બધી વસ્તુઓની માતા જેવો. અધ્યાય 4 તો એને ખાલી પાત્ર જેવો કહે છે. ઉપયોગી, પણ કદી છલકાય નહીં.
ગહન વાત છે.
એ શાંત છે, નિરાકાર છે, સતત છે. એને અનુભવવાની વાત છે, શબ્દોમાં પકડવાની નહીં.
એટલે જે સૌથી મહત્વનું છે એને કદાચ લેબલ લગાવી જ ન શકાય. પછી વાત આવે છે વિરોધાભાસોના સંતુલનની. સુંદર, કદરૂપું, અઘરું, સહેલું.
હા, અધ્યાય 2 અને 22. મતલબ કે એકનું અસ્તિત્વ બીજાને કારણે છે. સુંદર શું છે એ કદરૂપા વગર કેમ સમજાય?
સાચી વાત છે. લાંબુ ટૂંકું પણ એમ જ.
બરાબર. એટલે જ્ઞાની માણસ આ વિરોધો સામે લડતો નથી, એ સ્વીકારે છે, કારણ કે જીવન આ દ્વંદ્વનું જ બનેલું છે.
એટલે જે અધૂરું છે એ જ પૂર્ણ થશે, વાંકું છે એ જ સીધું થશે, એવો ભાવ.
એકદમ. આ સ્વીકારમાંથી જ શાંતિ અને સંતુલન આવે.
આ સમજણ મને લાગે છે કે રોજિંદા જીવનમાં ઘણું ઘર્ષણ ઓછું કરી શકે.
ચોક્કસ.
અને પછી પેલો ખાલીપણાનો વિચાર, અધ્યાય 11, પૈડાનું, વાસણનું, ઘરનું ઉદાહરણ.
હા, આ બહુ રસપ્રદ છે. આપણે હંમેશા ભરેલું હોવાને મહત્વ આપીએ.
પણ અહીં ઉલટી વાત છે. પૈડાની વચ્ચેની ખાલી જગ્યા જ એને ફેરવે છે.
બરાબર. અને વાસણની અંદરની ખાલી જગ્યા જ એને ઉપયોગી બનાવે છે, પાણી ભરવા માટે, અનાજ ભરવા માટે.
અને ઘરમાં પણ દરવાજા, બારી, ઓરડાની ખાલી જગ્યા જ મહત્વની છે.
એટલે જે દેખાય છે, જે છે, એનો લાભ તો છે જ, પણ જે નથી, એટલે કે ખાલીપણું, એ જ એની સાચી ઉપયોગિતાનું કારણ છે.
આ તો આપણી જોવાની દૃષ્ટિ જ બદલી નાખે એવી વાત છે.
હવે શાસન અને સાદગી પર આવીએ. પેલું વાક્ય મને બહુ ગમ્યું કે શ્રેષ્ઠ શાસક એ છે જેના હોવાપણાની લોકોને ભાગ્યે જ ખબર હોય.
હા, અધ્યાય 3, 17, 57, 80. આ જ કહે છે, આદર્શ શાસન એટલે ઓછામાં ઓછું શાસન.
એટલે બહુ નિયમો નહીં, બહુ કાયદા નહીં.
બરાબર, કારણ કે વધુ પડતા નિયમો, પ્રતિબંધો લોકોને વધુ ગરીબ, વધુ જટિલ બનાવે છે, એવું તાઓ માને છે.
અને વધુ કાયદા એટલે વધુ ચોર લૂંટેરા પેદા થાય એવું પણ કહ્યું છે.
હા, એટલે જ્ઞાની શાસક કહે છે, હું બહુ કંઈ નહીં કરું, લોકો પોતાની મેળે સુધરશે. હું શાંત રહીશ, લોકો પોતાની મેળે સદાચારી બનશે.
આજના સંદર્ભમાં આ વિચારવું પણ અઘરું છે.
અને આદર્શ રાજ્ય પણ નાનું, સાદું કલ્પ્યું છે, જ્યાં લોકો સાદા ભોજન, કપડાં, ઘરમાં સંતુષ્ટ હોય. પડોશી રાજ્ય નજીક હોય, પણ લોકો વૃદ્ધ થાય ત્યાં સુધી એકબીજાના રાજ્યમાં જાય પણ નહીં.
આ ઓછું કરવું કે કંઈ ન કરવું એ આપણને વુવેઈ તરફ લઈ જાય છે, બિન પ્રયત્ન.
હા, વુ વેઇ. પણ એનો અર્થ આળસ બિલકુલ નથી.
એ જ મારે પૂછવું હતું. તો શું છે વુવેઈ? પાણીનું ઉદાહરણ કેવી રીતે બંધ બેસે?
અધ્યાય 8, 67, 77 સમજાવે છે. પાણી જુઓ, સૌથી નરમ, નબળું લાગે. હંમેશા નીચે તરફ જ વહે, કોઈની સાથે સંઘર્ષ નહીં. પણ એ જ પાણી મોટા પથ્થરને કોતરી નાખે છે. નબળું એ મજબૂતને હરાવે છે.
એટલે વુવેઈ એટલે પ્રકૃતિના પ્રવાહ સાથે ચાલવું, બિનજરૂરી જોર લગાવ્યા વગર.
એકદમ. યોગ્ય સમયે, યોગ્ય રીતે સહેજતાથી કાર્ય કરવું, બિનજરૂરી ધમપછાડા વગર. અને ત્રણ ખજાના પણ ગણાવ્યા છે: કરુણા એટલે કે નમ્રતા, સંયમ અને પેલી આગળ રહેવાની મહત્વાકાંક્ષાનો અભાવ.
નમ્રતાથી સાહસ આવે અને સંયમથી ઉદારતા. વાહ! તો આખા ગ્રંથનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે જીવનને સરળતા, નમ્રતા અને પેલી વિરોધાભાસોની સ્વીકૃતિથી જીવવું.
અને વુ વે એટલે કે સહજ ક્રિયા દ્વારા, આ બધાથી જીવન વધુ સંતુલિત અને અર્થપૂર્ણ બને છે.
અને આ જ્ઞાન હજારો વર્ષ જૂનું હોવા છતાં
આજે પણ એટલું જ, કદાચ વધુ પ્રસ્તુત છે, આજના આ ભાગદોડ, માહિતીના વિસ્ફોટ અને તણાવના જમાનામાં.
હા, ઓછી અપેક્ષાઓ રાખવી, વસ્તુઓ પાછળની દોડ ઓછી કરવી.
અને પોતાની અંદર શાંતિ શોધવી. તાઓ તે ચિંગ આ જ શીખવે છે, ઓછામાં વધુ કેવી રીતે મેળવવું.
તો શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને આપણે વાત પૂરી કરીએ.
ચોક્કસ.
શું આજના આ જટિલ સ્પર્ધાત્મક સમાજમાં ખરેખર વુવે એટલે કે બિનજરૂરી પ્રયત્નો ટાળીને પ્રવાહ સાથે વહીને જીવવું શક્ય છે? આ સિદ્ધાંતને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારી શકાય?
વિચારવા જેવો પ્રશ્ન છે.
આ પ્રશ્ન સાથે જ આજની ચર્ચા અહીં વિરામ લઈએ.